ગુજરાતમાં આગામી સાત દિવસ ભારે વરસાદની આગાહી. હાલમાં અરબી સમુદ્રમાં અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન અને મોન્સૂન ટ્રફ સક્રિય થવાના કારણે આગામી અઠ્યાવીસ ઓગસ્ટ સુધી રાજ્યના ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વિવિધ વિસ્તારોમાં ભારે વરસાદ થવાની હવામાન વિભાગ દ્વારા શક્યતાઓ વ્યક્ત કરાઈ છે. જેમાં આગામી પાંચ દિવસ ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા દર્શાવાઈ છે. જો કે હવામાન વિભાગે આજે જૂનાગઢ, સાબરકાંઠા, ગીર સોમનાથ, દીવ, નવસારી, વલસાડ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ આપ્યું છે. જ્યારે બનાસકાંઠા, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, ભાવનગર, અમરેલી, રાજકોટ, પોરબંદર, સુરત, તાપી અને ડાંગમાં મધ્ય વરસાદને લઈ યલો એલર્ટ આપવામાં આવ્યું છે અને તમામ બંદરો પર ત્રણ નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું છે. સાથે જ માછીમારોને દરિયો ન ખેડવા પણ સૂચના અપાઈ છે.